અંકલેશ્વર શહેરમાં પ્રથમ વખત ગડખોલના સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ 2 દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે વડોદરાના કલાકારો પાસે 14 ફૂટ લાંબી અને 11 ફૂટ ઊંચી 800 કિલો વજનની ફાઇબરની નંદી સહિત શિવ પરિવાર મૂર્તિનું નિર્માણ કરાવ્યું છે. આગામી મહાશિવરાત્રિના દિવસે અંકલેશ્વરના રત્નેશ્વર મહાદેવ મંદિરથી શિવજીની શાહી સવારી નગરચર્યાએ નીકળીને ગડખોલ સિદ્ધેશ્વર મહાદેવ સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે પહોંચશે. આ શોભાયાત્રા દરમિયાન તમામ ભક્તોને પ્રસાદી તરીકે રુદ્રાક્ષનું વિતરણ કરવામાં આવશે. આગામી 8મી માર્ચના 2024ના રોજ મહાશિવરાત્રિ પર્વ અંકલેશ્વરમાં ભક્તો માટે યાદગાર પર્વ બની રહેશે. ભગવાન શિવના નામ પરથી જે નગરનું નામ પડ્યું છે એવા અંકલેશ્વરમાં પ્રથમ વખત શિવજીની શાહી સવારી એટલે કે ભગવાન શિવ સહપરિવાર સાથે નગરચર્યામાં નીકળશે. વડોદરા જેવા મહાનગરથી શરૂ થયેલ શાહી સવારી હવે અંકલેશ્વરમાં પણ જોવા મળશે. આબેહૂબ વડોદરામાં નીકળતી ભગવાન શિવ પરિવાર નંદી ઉપર શિવજીની શાહી સવારી અંકલેશ્વરમાં નીકળશે અને જિલ્લામાં અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત અંકલેશ્વરના ગડખોલ ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિરના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ 2 SYG દ્વારા આ શાહી સવારી નીકાળવામાં આવશે. વડોદરાના એક મૂર્તિકારે શિવ પરિવારની વિશાળ પ્રતિમા જેવી જ આબેહૂબ બે પ્રતિમા તૈયાર કરી છે. ફાઇબરમાંથી બનેલી વિશાળ પ્રતિમાને એસવાયજીના સભ્યો વડોદરાથી અંકલેશ્વર ખાતે લાવીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
બધા બોલવાનું.
મારું નામ પાર્થ મહાજન છે. અમારા મંડળનું નામ શ્રી સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ અંકલેશ્વર છે. અમારા 60થી 70 લોકો આ મંડળમાં જોડાયેલા છે. અમે આ વખતે નક્કી કર્યું હતું કે આપણે મહાશિવરાત્રિ પર કંઈ અનોખું કામ કરવું છે મહાદેવનું. તેના માટે અમારા સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ દ્વારા મહાદેવની વિશાળ પ્રતિમા બનાવવામાં આવી છે. આપણી વિશાળ પ્રતિમા બરોડા ખાતે અશોકભાઈ અજમેરી દ્વારા નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રતિમા આપણે તારીખ 8 માર્ચના દિવસે સાંજે 5 કલાકે શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિરથી આપણી શોભાયાત્રા વાજતે ગાજતે નીકળશે અને આપણા મહાદેવ મંદિર એટલે કે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નિજ મુકામે પહોંચશે. અને આ શોભાયાત્રા દરમિયાન આવનાર દરેક ભાવિક ભક્તોને આપણે રુદ્રાક્ષના પંચમુખી રુદ્રાક્ષ આપણે પ્રસાદી તરીકે અર્પણ કરશું. આપ સૌને હર હર મહાદેવ. 1થી 1.5 મહિનાનો સમય લાગેલો છે.
આમાં વિશેષતા શું છે?
આ મૂર્તિની વિશેષતા એ છે કે આ મૂર્તિ સંપૂર્ણ મૂર્તિ આપણે ફાઇબરમાંથી બનાવવામાં આવી છે અને આ મૂર્તિ પર આપણે 8 ફૂટના નંદી મહારાજ છે અને એની ઉપર આખો શિવ પરિવાર બિરાજમાન છે.
કેટલા કેજીની મૂર્તિ હશે?
આપણી સમથિંગ 800થી 1000 કેજીની વચ્ચે આ મૂર્તિનું વેટ છે.
તો 14 ફૂટ પહોળી અને 11 ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની શિવજીની શાહી સવારી નીકળશે. 800 કિલો વજન ધરાવતી પ્રતિમા સાથેની આ સવારી મહાશિવરાત્રિના દિવસે શહેરના પૌરાણિક રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સાંજે 5 કલાકે શોભાયાત્રા નીકાળવામાં આવશે, જે 5 કિલોમીટર રૂટ ઉપર ફરી ગડખોલ ખાતે સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થશે. આ શોભાયાત્રામાં સામેલ ભક્તોને પ્રસાદી રૂપે પંચમુખી રુદ્રાક્ષનું પણ વિતરણ કરવામાં આવશે. તેમજ શિવરાત્રી બાદ આ મૂર્તિ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે લોકોના દર્શનાર્થે કાચની પેટીમાં મૂકવામાં આવશે. એસવાયજી ગ્રુપ 2ના અંકુર પટેલ, પાર્થ મહાજન, પાર્થ પરમાર, મેહુલ મોદી, વિનોદ પંડ્યા તેમજ ગ્રુપના સભ્યો છેલ્લા એક મહિના ઉપરાંતથી આ પ્રતિમા માટે જહેમત ઉઠાવી રહ્યા હતા.